મારી જીવન ની જીવાયુ મારા આ વિશાલિયા નો મારો અડધી રાત નો હોકારો મરી મોર સુધના લીમડા વાળી દુનિયા ની માલમાં તારું કોઈ હગું કોઈ મારું ન એક વખત મોર લીપડા વાળી કાળી ભલાવડા ટકોર દુનિયાને તો ભલા

જોગમય મારી પાવાની કાળી આવ્યો છે ને બાર હાડા નો ટુકરો થયો છે ને મારે કાળી માલ પર મારતો હોય અને જગજમાં જોગમયમાં કાળી ભાવ રમે Altyazı

એ આમાં દીધા કરતા દયા હો ભાઈ કારણ કે ભગવતી મારી મોરસન ના લીમડા વાળી કાળી ચા કદાચ ખમા કઈ છે અને ખમા ની મારી પાસે કઈ ખોટ રેવા છે ને તેથી તો મારા ગાંડિયા વિશાલિયાની ભગતી માં ભૂલ્યું પડે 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 Yeah, i'll ન ઘ ગાડીમાં જે દુખ પડે ને બધા આ દિવસો હરખા હોય મારા ગાડીયા કદા તારા દ્વાર સુધી કદા મારી કાળિયાના દ્વાર સુધી કદા એવા છે કોઈ દુખિયા પણ કદે મારું નામ લઈ અને ખમા કહી દેજે અને મારા ગાડીયા વિશાળિયા તો તારી ખમાની માલ પાજો તલ ભારે ખોટ રવા દઉં ને એ જડી તો તારા લાવશીના કોળિયા મન કાળજના હરામ હોય બાપ મારી કાળિક વાવ તો આપ્યો છે મારો બાના થઈ કદાચ પરીઓ દુનિયાની હોય અને કદાચ જો આ જગત માં દુનિયાની માલ બગ મને જઈને મુંબઈ ના શિમાડા હુજવી અને અમારા પરિયાની ભક્તિને આધીન થઈ હોય અને મારા વિશાળિયા તારી ભક્તિને આધીન થઈ હોય અને જો દુનિયાની માલ બગ હોય તારી હામું લાવી આંગળી કરે અને ભલા મના જો જડ મૂળમાં જડી નો દઉ ને આય તેડી જો મન મોરસન ના કાળ વાળી કાળજા નો ખોટ

માતાજી કાળી ક્યાં જવી છે ભાઈ એ મારા પરેશ ભાઈ નો વ્યવહાર કેવો કે મારા વિશાલ નો વ્યવહાર કેવો પણ આ એવી એવી છે થાય ને તો આની ભગતિ કરાય લેવાય તો આના પાસ નામ લેવાય થાય તો આની ભગતિ કરાય લેવાય તો આના પાસ નામ લેવાય બાકી આની ખોટી કોઈથી હળી નો કરાય હો ભાઈ એ મારી કાળક્યા નો તો કોઈથી સારો ન કરાય માતાજી કાળક્યા ને તો કોઈથી કવિ ન બોલાય પણ કોઈ કાળક્યા સ્વરૂપ હોય એને પણ કોઈથી મન નો દુભાય હો ભાઈ હાલ કોઈ કાળકયા નો શેવક હોય કોઈ માતાજી નો ભગત મને કદાભ એનો આતમો દુભાય અને હામે જો પેટીયું ભૂહી નો નાખે તો મારી મોરસનના લીમડે બેઠી કાળકાનો હતો નહીં મળ્યા નહીં મારી કાળક્યાના ગુણે કારને આ લોવા હાજુ હાના દાડવાનો સાઈડો મળ્યા નહીં મળ્યા નહીં વાળ્યા આ દેવી તમારી તમારી જેવા માના પ્રોહા પડ્યા છે ભાઈ બાકી ધર્મ તો એની હાચા છે ભાઈ બાકી આપણો પ્રોહ એની પાસે ટકતો નથી પણ એક વખત હાચા દિલથી થી લગાડી દો

આ બીજો મને ગરીબ વિશાલી ને મારી પવાની જેવી મને તેવી લગાવડી દેજો વાલાવી બને પણ અમારી પાલી જેવી મને

આ બાજુ બધા ભાવ છો પપ્પા એ વિનંતી કરું ભાઈ એટલે બે જાઓ બધા ભાવ હા